નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. મંગલધામ ત્રણમાં રહેણાંક મકાનમાં મગર ચડી આવતા ભયનો માહોલ. વન વિભાગે રેસ્ક્યુ કરી મગરને વિલિંગડન ડેમમાં છોડી મૂકી. મધુરમના મંગલધામ ત્રણ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં વહેલી સવારે મગર ચડી આવતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ અંગે જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમે જઈ મગરનું રેસ્ક્યુ કર્યું હતું. બાદમાં મગરને સહી સલામત રીતે વિલિંગડન ડેમમાં છોડી મૂકવામાં આવી હતી. આજે માર્ગ પરિવહન અને હાઈવે મંત્રાલય દ્વારા પ્રાઇવેટ વાહનો માટે નવા ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની જાહેરાત કરવામાં આવી છે, જેની શરૂઆત પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી થશે. ત્રણ હજાર રૂપિયાની કિંમતનો આ પાસ કાર, જીપ અને વાન માટે અનુકૂળ હાઈવે મુસાફરી પ્રદાન કરે છે. માર્ગ પરિવહન અને હાઈવે મંત્રાલયે બુધવારે જાહેરાત કરી કે તે મુશ્કેલી મુક્ત હાઈવે મુસાફરીને સમયોજિત કરવા માટે ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ રજૂ કરી રહ્યું છે. ટિકટોક સ્ટાર કીર્તિ પટેલની ધરપકડ. બિલ્ડર પાસેથી બે કરોડની ખંડણી માંગ્યાનો આરોપ છે. જો ખંડણી ન આપે તો હની ટ્રેપમાં ફસાવાની ધમકી આપેલી. એક વર્ષથી ફરાર હતી કીર્તિ પટેલ. સતત વિવાદોમાં રહેતી અને ટિકટોકથી ફેમસ થયેલી કીર્તિ પટેલ ફરી એકવાર ચર્ચાનો વિષય બની ગઈ છે. હકીકતમાં સુરત પોલીસ દ્વારા કીર્તિ પટેલની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ એક બિલ્ડર પાસે ખંડણી માંગી તેમને ખોટા હની ટ્રેપમાં ફસાવી દેવાની ધમકીના આરોપમાં પોલીસે કીર્તિ પટેલની ધરપકડ કરી છે. કીર્તિ પટેલની સુરત પોલીસ દ્વારા મંગળવારે સત્તર જૂન અમદાવાદ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. પ્લેન ક્રેશ સ્થળેથી બિઝનેસમેને સિત્તેર તોલા સોનાની વસ્તુઓ અધિકારીઓને સોંપી. સૌથી પહેલા ઘાયલોને બહાર કાઢવામાં મદદ કરી. કાટમાળમાંથી પીડિતોના સોનાના દાગીના, રોકડ અને દસ્તાવેજો કાઢવાનું કામ સંભાળ્યું હતું. અમદાવાદ માટે બાર જૂન કાળો દિવસ માનવામાં આવશે. અમદાવાદથી લંડન જતું વિમાન ક્રેશ થતા બસો બેતાલીસથી વધુ લોકોના જીવ ગયા હતા. આ ઘટનામાં કાટમાળ ખસેડવાની કામગીરી દરમિયાન અનેક લોકોના સામાન પણ મળી આવ્યા હતા. ટ્રાન્સફર ફીમાં હવે હાઉસિંગ સોસાયટીની મનમાની નહીં ચાલે. સરકારે મર્યાદા મૂકી. મિલકતના ટ્રાન્સફર સમયે દસ્તાવેજની કિંમતના ઝીરો પોઈન્ટ પાંચ ટકા અથવા વધુમાં વધુ રૂપિયા એક લાખમાં જે ઓછી રકમ હશે તે વસૂલાશે. તારીખ દસ જૂનથી અમલમાં. કાનૂની વારસદારના કેસમાં કોઈ ટ્રાન્સફર ફી વસૂલી શકશે નહીં. કોઈ અલગ ચાર્જ પણ લેવામાં છૂટ નથી. તમને જાણીને આશ્ચર્ય થશે કે વિશ્વભરની સેન્ટ્રલ બેંકો સોના પર આધાર રાખે છે, ડોલર પર નહીં. ડોલર અને સોનાની આકરી સ્પર્ધા થઈ રહી છે. અમેરિકાનું દેવું વધી રહ્યું છે. ટ્રમ્પની નીતિઓ અને રાજકીય કટોકટીને કારણે વિશ્વભરની મધ્યસ્થ બેંકો હવે ડોલરથી પોતાને દૂર કરી રહી છે અને તે સોનાના ભંડારમાં વધારો કરી રહી છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના એક અહેવાલ મુજબ વિશ્વભરની સેન્ટ્રલ બેંકોએ બે હજાર ચોવીસમાં સતત ત્રીજા વર્ષે એક હજાર ટનથી વધુ સોનાની ખરીદી કરી હતી.
જીઓ, એરટેલ અને વીઆઈનો ગ્રાહકોને તગડો ઝટકો. ડેટા વેલિડિટી ઘટાડી અને ત્રણેય પ્રાઇવેટ ટેલિકોમ કંપનીએ કાર્ટેલ રચી ગ્રાહકોના ખિસ્સાને હળવા કરવાના પ્રયાસ સામે ટ્રાય પગલાં લેશે. આજે મોબાઈલમાં નેટ અનિવાર્ય બની ગયું છે, ત્યારે ત્રણ પ્રાઇવેટ ટેલિકોમ કંપની જીઓ, એરટેલ અને વીઆઈએ કાર્ટેલ રચી ડેટા વેલિડિટી ઘટાડીને ગ્રાહકને તગડો એવો ઝટકો આપ્યો છે. આ ફેરફારથી ગ્રાહકને નુકસાન થાય છે. શું ટ્રાય આ મામલે પગલાં લેશે, તે તો ભવિષ્ય જ કહેશે, પરંતુ હાલ તો આ ત્રણેય કંપનીઓએ ગ્રાહકના ખિસ્સા ખંખેરવાનો પ્લાન ઘડ્યો છે. આ ત્રણેય પ્રાઇવેટ ટેલિકોમ ખેલાડીઓએ સમજી વિચારી અને પ્લાનિંગ કરી અંતર્ગત આ ફેરફાર કર્યા છે. આ ફેરફાર બાદ હવે ગ્રાહકે વારંવાર રિચાર્જ કરાવવું પડશે, ભલે આગલા રિચાર્જનો ડેટા પૂરેપૂરો ઉપયોગ થયો હોય કે ના થયો હોય. આવકવેરા રિટર્નની કડક ચકાસણી કરાશે. આઈટીઆરમાં નોંધાયેલ આવક, કર કપાત, રોકાણ અને કર મુક્તિની તપાસ થશે. હવે આવકવેરા વિભાગ આકારણી વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં પાંચ કેસોમાં આવકવેરા રિટર્નની કડક તપાસ કરવા જઈ રહ્યું છે. આવકવેરા વિભાગ આ અંગે નોટિસ પણ મોકલશે. આમાં આઈટીઆરમાં નોંધાયેલ આવક, કર કપાત, રોકાણ અને કર મુક્તિની તપાસ કરવામાં આવશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.